તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આજે આપણે થોડીક જીરા વિશે માહિતી આપવાના છીએ અને સાંજે આપણે લાઈવ પણ કરેલું હતું. તે હવામાન નિષ્ણાતો જે છે તેને છ સાત તારીખ સુધીમાં માવઠાની સંભાવના છે એવું કીધું. ઘણા ખેડૂત મિત્રોનો એ પ્રશ્ન હશે કે આપણું જીરું સાઠ સિત્તેર દિવસનું છે અને માવઠું થાય તો થોડુંક નુકસાન થાય, કોઈ બી પાક હોય તો નુકસાન થાય, તો આપણે જે મુખ્ય પાક છે શિયાળુ, બરોબર, જીરાનો, તેના વિશે થોડીક માહિતી આપશું. જો માવઠું થાય એ પહેલાં આપણે શું પગલાં લેવા જોઈએ અથવા તો કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને સારું એવું નિયંત્રણ મેળવી શકે. હું તમને બે ચાર દવા એવી જણાવીશ કે તમારે એમાંથી કોઈ બી સારી તમને લાગે એનો યુઝ કરી શકો છો અને મારે ભલામણ મુજબ તમારે હાલવું હોય તો પણ આપણે એનું એક કોમ્બિનેશન બતાવીશું. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને બીજા ખેડૂત મિત્ર સુધી શેર કરી દો, તાથી તે આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય. તો તમને સૌથી પહેલાં જણાવી દઉં કે જો વાતાવરણ વાદળછાયું અને માવઠાની અસરની વાત કરીશ તો અત્યારે જીરામાં પિયત અપાય નહીં. દરિયાકાંઠો છે અથવા તો જેની નજીક આજુબાજુના વિસ્તારને પિયત આપવું નહીં, તે ખાસ ભલામણ છે. જો તમે પિયત આપો અને માવઠું થાય અને વરસાદ પડે તો નુકસાન થાય. અને જીરામાં અત્યારે તમને જણાવી દઉં કે જો માવઠાની સંભાવના થાય, વાદળછાયું વાતાવરણ થાય તો ફૂગનો એટેક વધે અને જીરું મોટું હોય, પિયત આપેલું હોય તો કાળી શરમીનું પણ તમને અસર થતી હોય એવું દેખાય, સારી શરૂઆત દેખાય. ઠંડુ વાતાવરણ હોવાથી મોલા, મસી, ગળાનો એટેક વધે, થ્રીપ્સનો એટેક વધે, એવા બધા પ્રશ્ન આવતા હોય છે. તો આપણે પહેલાં તો જીરામાં કેવા ફૂગનાશકનો યુઝ કરથી પહેલાં તમને જણાવી દઉં કે તમે જીરામાં યુઝ કરતા હોય મારી ભલામણ મુજબ તો તમારે સાયમોક્ઝાનિલ આઠ ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકામાં આ તમારે એક પંપમાં ચાલીસ ગ્રામ જેટલું આપવાનું છે અને સાથે તમારે આપવાનું છે થાયોફિનેટ મિથાઇલ સિત્તેર ટકા જે ડબલ્યુ પી ફોર્મમાં આવે છે, આ તમારે એક પંપમાં પચીસ ગ્રામ જેટલું આપવાનું છે. આ બેનું કોમ્બિનેશન કરીને તમારે દવાનો યુઝ કરવાનો અને સારું એવું રિઝલ્ટ મળશે અને ખોટો વધારે ખર્ચો કરવાની જરૂર નથી, જે આ માવઠાની સંભાવનાનું કીધું એમાં. એટલે તમે આ બેનો યુઝ કરશો તો તમને સારું એવું રિઝલ્ટ મળશે. આમાં જે થાયોફિનેટ મિથાઇલ છે તમને કામ કરશે, ફૂગ લાગવી, ફિનેટ મિથાઇલ છે તમને કામ કરશે, ફૂગ લાગવી બરોબર, અથવા તો છોડને ફૂગ લાગે, વરિયાળીને ફૂગ લાગે, કાળી શરમી, તે એડવાન્સમાં તમે આનો યુઝ કરશો એટલે તમને સારું એવું રિઝલ્ટ મળી જાય. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એ હતો કે અમારે કાળી શરમીનો ડોઝ આપવો છે, અત્યારે જે વાતાવરણ એવું થયું છે, તો એ પણ તમને જણાવી દે. બાયરના નેટિવોનો યુઝ કરતા હોય તો તમારે એક પંપમાં બાયરના નેટિવો દસ ગ્રામ આપવાનું છે અને સાયમોક્ઝિલ ને મેન્કોજેબ જે આવે છે તે તમારે એક પંપમાં ચાલીસ પચાસ ગ્રામ સુધી તમે આપી શકો છો. આ બેનું કોમ્બિનેશન કરીને પણ અત્યારે જે આ વાતાવરણમાં ફેરફાર થયો છે તમે યુઝ કરી શકો.
ખેડૂત મિત્રોને Nativo યુઝ ના કરવું હોય અને Galileo યુઝ કરવું હોય તો તમે Galileo સાથે સાફ, ડાયથન, બરોબર, કોઈ બી ટૂંકમાં Fungicide તમે પાવડર ફોર્મ ઉપર આપી શકો, જે સારું હોય તે આપણે લેવાનું છે. એક છંટકાવ સારા ફંગીસાઇડનો આપણે કરવાનો છે. અત્યારે જે વાતાવરણમાં ફેરફારને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ એ હતી કે અમારે antracol યુઝ કરવું છે, મેટાલક્ષી યુઝ કરવું છે. આ તમે એ પણ યુઝ કરી શકો છો. મેટાલક્ષી યુઝ કરો તો સારું છે, બરોબર, તે પણ સુકારામાં રિઝલ્ટ મળશે તમને સારું એવું. એન્ટ્રાકોલનો યુઝ કરો તો પણ તમને રિઝલ્ટ સારું મળશે, પણ એન્ટ્રાકોલનો વાદળછાયું હોય અને સાંટાસૂટી થાય તો એન્ટ્રાકોલનો ઓછો ઉપયોગ કરવો. તે ઝીંક બેઝ ઉપર આપણે આધારિત હોય ને ઝીંક જો અત્યારે જમીનમાં વધારે પ્રમાણમાં જાય, તમે ઘાટેથી સ્પ્રે કરો તો તેની થોડીક આડઅસર છે, બરોબર. આડઅસર આપણે તે એન્ટ્રાકોલનો ફૂલ ડિટેલ સહિત વિડીયો બનાવેલો હતો, એમાં પણ જણાવેલું હતું. તો મારી ભલામણ છે કે તમે સાયમોક્ઝાનિલ અને મેનકાજી મેનકોજેબ જે આવે છે એ દવા અને થાયોફિનેટ મિથાઇલનો અત્યારે તમે હાલની પરિસ્થિતિ પ્રમાણે તમે આ દવાનો ઉપયોગ કરો અને સારું એવું રિઝલ્ટ મેળવો. મારા અભિપ્રાય પ્રમાણે ખેડૂત મિત્રો હાલે છે તો આનું તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. આનો તમારે યુઝ કરવાનો છે. અને જે દરિયાઈ કાંઠા આજુબાજુમાં છે અને પિયત આપી દીધું, એ કહેતા હતા કે પિયત આપણે આપી દીધું છે, તેઓ તે લોકોને હારે કોઈ બી સ્ટીકર, અપસા અથવા તો ધાનુકાનું વેટશીટનો યુઝ તમે કરી શકો છો અને સારું એવું પરિણામ મેળવી શકો છો. જીરું સાઠ સિત્તેર દિવસનું હોય એટલે તમારે સારું જીરું હોય તો તમારે અવશ્ય એક રાઉન્ડ સારો આપવાનો છે. વાતાવરણમાં ફેરફાર થાય એટલે એડવાન્સમાં આપો તો ભલે, એક બે દિવસમાં આપો તો બી. અને થ્રિપ્સ મોલો ગળો એવો એટેક હોય તો તમે જે દવાનો યુઝ કરતા હોય તે હળવી હળવી સાથે આપીને તમે સ્પ્રે કરી શકો છો. અને જે આ પાવડર ફોર્મમાં યુઝ કરો એટલે થોડોક ઘાટેથી સ્પ્રે કરજો. વીઘે ચાર પાંચ પંપ જેટલું અત્યારે એક રાઉન્ડ આપવાનું છે. બાકી પછી તમે જે નોર્મલ રીતના આપતા હોય એ રીતના છાંટી શકો છો. તો આપણે આટલું જણાવવાનું તો જણાવી દઉં ખેડૂત મિત્રો, કાળી શરમીનો રાઉન્ડ ના લીધો હોય તો એ પણ તમે લઈ લીજો. ઘણાનો પ્રશ્ન હતો જ એટલે આપણે આજે બતાવ્યું. બાકી આપણે ખાલી સાયમોક્ઝાનિલ અને થાયોફિનાટ મિથાઇલની જ માહિતી આપવાની હતી, પણ પ્રશ્ન એવો હતો એટલે આપણે થોડુંક વધારે માહિતી આપી કે એનો પણ તમે યુઝ કરી શકો. Galileo યુઝ કરતા હોય તો તમારે પાવડર ફોર્મમાં તો ફરજિયાત Fungicide લેવાનું, એવો ફેરફાર થાય એટલે યુઝ કરી શકો તમે. પાવડર ફોર્મ ઉપર જાઓ એટલે તમને વધારે રિઝલ્ટ મળે. આ આપણી વાડીનું જીરું છે. આપણે કાલે થાયોફિનેટ મિથાઇલ અને સાયમોક્ઝાનિલ મેન્કોજેબનો સ્પ્રે કરવાના છીએ. પાસઠ થી સિત્તેર દિવસનું જીરું છે અને સારું એવું તમને જીરું દેખાતું હોય છે, સારું એવું તમને જીરું દેખાતું હોય છે, બરોબર. આમાં આપણે કાલે સ્પ્રે કરવાના છીએ અને આની પહેલા આપણે ગેલેલિયોનો સ્પ્રે કરેલો છે, આપણે એ આગલા વિડીયોમાં જણાવ્યું હતું. બહુ સારું એવું જીરું છે, તમે હાઇટ પણ જોઈ શકો, બરોબર. વિડીયોમાં કદાચ તમને એટલી ના દેખાતી હોય, તમે જોયેલું હોય તો તમને આઈડિયા આવે કે જીરું બહુ સારું છે. બે માળ કમ્પ્લીટ થઈ ગયા છે, ત્રીજા માળના દોડવા શરૂઆત. પાસઠ થી સિત્તેર દિવસ આજુબાજુનો ટાઈમ છે, ઉગ્યું નથી, સારું એવું જીરું છે. અને કાળિયાનો કાલે આપણે કાળી શરમી માટે બીજો રાઉન્ડ આપવાના છીએ. જો વાતાવરણમાં થોડોક ચેન્જીસ લાગે તો એ બી આપણે જોઈશું કે આપણો પ્લાન એ છે કે સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબ પ્લસ થાયોફિનેટ મિથાઇલનું આમાં આપણે કાલે સ્પ્રે કરવાનો છે. અને થોડોક મોલાનો એટેક પાછો થોડો થોડો દેખાય છે તો આપણે એ પણ સાથે આપીશું. થોડી થોડી છે તો આપણે થ્રિપ્સનું કોઈ બી સારું એવું આપી દઈશું, એટલે વાતાવરણ કાં સુધારો આવી જાય અને જીરું સારું એવું નરવું પાકી. વધારે બહુ ખર્ચો કરશું નહીં. અને જો તમારે આ જે આપણી વાડીનું જીરું રહ્યું તેમાં તમારે કઈ દવાનો ઉપયોગ કર્યો અને અત્યાર સુધીમાં કેટલો ખર્ચો કર્યો અને કયું બિયારણ છે અને કેટલા દિવસનું છે, પિયતમાં શું આપ્યું અથવા તો સ્પ્રે શેનો કરેલો, કેટલો ખર્ચો કરી નાખ્યો, ટૂંકમાં આજે અઢાર વીસ કિલોનું વાવેતર છે, તમારે એને જોતું હોય તો જે મારા પપ્પા કે મારા ભાઈ અહીંયા એ બધું હેન્ડલ કરે છે બરોબર વાડીનું, તો આપણે એની પાસેથી માહિતી મેળવશું કે કઈ કઈ ને કઈ દવાનો યુઝ કરેલો છે અને શું સારવાર કરેલી છે અને કેટલા દિવસનું જીરું છે અને કયું બિયારણ છે. તો મને નીચે કોમેન્ટમાં જણાવજો. આપણી વાડીના જીરાનો વિડીયો ફૂલ બનાવીશું કે કેટલો ખર્ચો થયો છે અત્યારે, એક ખેતર લઈને વિડીયો બનાવીશું. જીરું સાઠ સિત્તેર દિવસનું હોય એટલે તમારે સારું જીરું હોય તો તમારે અવશ્ય એક રાઉન્ડ સારો આપવાનો છે. વાતાવરણમાં ફેરફાર થાય એટલે એડવાન્સમાં આપો તો ભલે, એક બે દિવસમાં આપો તો બી ભલે. હવામાન નિષ્ણાત એમ કહેશે કે મોસ્ટ ઓફ જગ્યાએ સાંટા છૂટી થશે, તો તમે સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબ જે કન્ટેન્ટ વાળું લેવાનું, તમારે ચાલીસ પચાસ ગ્રામ આપી દેવાનું અને થાયોફિનેટ મિથાઇલ આપજો. આ મારી ભલામણ છે, તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. કાંઈ તમારે છોડમાં વરિયાળી બગડવાનો, છોડ બગડવાનો કે સુકારાનો પ્રશ્ન નહીં રહેવા દે જે એડવાન્સમાં યુઝ કરશે. સાંજે ફરી પાછા લાઈવ આવીશું બરોબર. કોઈ એવો કાંઈ પ્રશ્ન હોય તો જણાવજો. આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું. તો જય ભારત.